ભાવનાબેન નારણભાઈ ખેર છાયા. વરરાજા છે હિતેન કુમાર રાજેશભાઈ કામરિયા, ઇન્દિરાનગર. હિતેન કુમાર રાજેશભાઈ કામરિયા, ઇન્દિરાનગર. ચાર નંબરનું વર્ગીય ઝડપથી આવી જાય ચાર નંબરના. પાંચ નંબરના છે કન્યા ચંદ્રિકાબેન ઉકાભાઈ ચાવડા, કાંટેલા. ચંદ્રિકાબેન ઉકાભાઈ ચાવડા, કાંટેલા. વરરાજા છે પાંચ નંબરમાં સાગરકુમાર ગોવિંદભાઈ કરગટિયા, દેવડા. સાગરકુમાર ગોવિંદભાઈ કરગટિયા, દેવડા. છ નંબરમાં છે કન્યા અરુણાબેન લીલાભાઈ વાઢિયા, આદિત્યાણા. અરુણાબેન લીલાભાઈ વાઢિયા, આદિત્યાણા. વરરાજા છે નયનકુમાર અશોકભાઈ ભરડા, ઝાવર. નયનકુમાર અશોકભાઈ ભરડા, ઝાવર. આપણે સરકારી લગ્ન નોંધણીની કાર્યવાહી તમે જેટલા હાજર થશો ઝડપથી એટલે ઝડપથી જ કાર્ય થશે. આપણા એટલે વરઘોડિયાને વિનંતી કે અહીંથી નામ બોલાય એટલે ફરજ ઝડપથી આવે. સાત નંબરમાં છે કન્યા પાયલબેન ધીરુભાઈ કામલપરા, ઉપલેટા. પાયલબેન ધીરુભાઈ કામલપરા, ઉપલેટા. અને વરરાજા છે વિજયકુમાર કાનજીભાઈ શિહોરા. વિજયકુમાર કાનજીભાઈ શિહોરા, ઉપલેટા. એ સાત નંબરનું વરઘોડિયું. અશોકભાઈ, તમે અશોકભાઈને વિનંતી કે અહીંથી જે નામ બોલાય ને વરઘોડિયા આવે એને ક્રમશઃ બેસાડજો. એટલે આપણે જે હોદારભાઈને રાજા સાહેબ છે એને આપણે ક્રમી નામમાં પ્રશ્ન ન થાય.
હાલ લગ્ન નોંધણીની કાર્યવાહી હમણાં થવાની જ છે. ધર્મેશભાઈ ચુડા.